આગળ વધીએ, પ્રશ્ન નંબર ચાર, પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, એકના છેદમાં ચાર રૂપિયા એટલે કેટલા પૈસા? હવે આપણને જવાબ પૈસામાં માંગ્યો છે અને અહીં આપણને એકના છેદમાં ચાર રૂપિયા લખેલું છે, તો આ એકના છેદમાં ચાર રૂપિયા છે એને આપણે સૌથી પહેલાં પૈસામાં ફેરવીએ. તો હવે આ એકના છેદમાં ચાર રૂપિયાને પૈસામાં ફેરવીએ તો અહીં એક રૂપિયાનો ચોથો ભાગ છે, તો એક રૂપિયો એટલે એક રૂપિયો એટલે સો પૈસા થાય. તો હવે સો પૈસાના ચાર ભાગ કરીએ તો કેટલા થાય? તો થાય પચીસ પૈસા. તો એકના છેદમાં ચાર રૂપિયાને પૈસામાં ફેરવીએ તો પચીસ પૈસા થાય. તો આપણને જવાબ મળી ગયો. બીજો પ્રશ્ન છે, ત્રણ કિલો ત્રણસો પચાસ ગ્રામને દશાંશ અપૂર્ણાંક સ્વરૂપમાં લખો. હવે એક કિલો એટલે હજાર ગ્રામ થાય, તો અહીં ત્રણ કિલો છે, તો એને આપણે ત્રણ હજાર ગ્રામ લખી શકીએ અને વધારાના બીજા ત્રણસો પચાસ ગ્રામ છે. તેથી આપણે ત્રણ કિલો અને ત્રણસો પચાસ ગ્રામને દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે લખવું હોય તો ત્રણ પોઈન્ટ ત્રણસો પચાસ ગ્રામ લખી શકીએ.
હમણાં હમણાં તો હમણાં જ થાય.
હવે પ્રશ્ન નંબર ત્રણ, ચાર પોઈન્ટ બસો પચાસ લીટર એટલે કેટલા લીટર અને કેટલા મિલીલીટર?
ના રે ના. રવિવાર
હવે એક લીટર એટલે એક હજાર મિલીલીટર થાય.
છે.
તેથી અહીં ચાર પોઈન્ટ બસો પચાસ છે એટલે પોઈન્ટ પહેલાં જે હશે એ લીટરમાં હોય અને પોઈન્ટ પછી જે હશે એ મિલીલીટરમાં હોય.
છે મોકલ.
તો આપણે લખી શકીએ કે ચાર લીટર અને બસો પચાસ મિલીલીટર.
ગોતવા મોકલ ગરમી પડે. હું બધા
હવે આગળ પ્રશ્ન નંબર પાંચ, પ્રશ્નના જવાબ લખો. પહેલો પ્રશ્ન, એક હાથ રૂમાલની લંબાઈ દસ સેમી છે અને તેનું ક્ષેત્રફળ શોધવાનું કીધું છે. તો સૌપ્રથમ હાથ રૂમાલ હોય છે એનો આકાર ચોરસ હોય છે, તો આપણે સૌપ્રથમ
જ્યુસ લેવા જ્યુસ કરવા મોકલો કે કેમ થાય મોકલો.
ચોરસ દોરીએ અને એમાં લંબાઈ આપેલી છે દસ સેમી. તો આ હાથ રૂમાલની દરેક બાજુનું માપ દસ સેમી હશે.
અહીં આપણને ક્ષેત્રફળ પૂછ્યું છે, એટલે આપણે ચોરસના ક્ષેત્રફળનો સૂત્રનો ઉપયોગ કરીશું.
બોલતી ના.
ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. અહીં આપણને લંબાઈ આપેલી છે દસ સેમી, દરેક બાજુનું માપ દસ સેમી, દસ સેમી લંબાઈ ગુણ્યા દસ સેમી. હવે દસ ગુણ્યા દસ એટલે સો સેમીની બે ઘાત. તો આપણને ચોરસનું ક્ષેત્રફળ સો સેમીની બે ઘાત મળ્યું. ત્યારબાદ આગળ બીજો પ્રશ્ન, પુસ્તકના પાનાની લંબાઈ ત્રેવીસ સેમી છે અને પહોળાઈ ચૌદ સેમી છે, તો તેની પરિમિતિ શોધો. તો સૌથી પહેલા આપણે આકૃતિ દોરીએ. અહીં બંનેના માપ જુદા છે, તેથી આકાર આપણને લંબચોરસ મળશે. લંબાઈ છે ત્રેવીસ સેમી, તો ત્રેવીસ સેમી લંબાઈ અને પહોળાઈ છે ચૌદ સેમી, ચૌદ સેમી પહોળાઈ. અહીં આપણને પરિમિતિ મેળવવાની કીધી છે. પરિમિતિમાં આપણે ફરતી હદનું માપ મેળવવાનું હોય છે. તો અહીં ત્રેવીસ સેમી છે તો ઉપર પણ ત્રેવીસ સેમી થશે. એ જ રીતે અહીં પહોળાઈ ચૌદ સેમી છે તો આ બાજુ પહોળાઈ ચૌદ સેમી થશે. હવે આ દાખલો છે આપણે બે રીતે ગણી શકીએ, એક તો સૂત્રનો ઉપયોગ કરીને અને બીજું ફરતી હદનો સરવાળો કરીને. તો સૌ પહેલા આપણે પહેલી રીત વડે પરિમિતિ મેળવીએ. અહીં આકાર લંબચોરસ છે એટલે લંબચોરસની પરિમિતિના સૂત્રનો ઉપયોગ કરીશું. લંબચોરસની પરિમિતિ બરાબર બે ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. હવે સૂત્રમાં બે છે તો બે એમના એમ, ગુણાકારની હેઠે ગુણાકાર. લંબાઈ આપણને આપેલી છે ત્રેવીસ સેમી, અને પહોળાઈ છે આપણી પાસે ચૌદ સેમી. તો સૌ પ્રથમ આપણે કૌંસની અંદરનો સાદુરૂપ આપીએ. ત્રેવીસમાં ચૌદ નાખીએ તો જવાબ આવશે સાડત્રીસ. હવે સાડત્રીસ ગુણ્યા બે કરવાનો. સાડત્રીસ ગુણ્યા બે, બે સત્તા ચૌદ, ત્રણ દુ છ અને એક સાત, એટલે જવાબ આવશે ચુમ્મોતેર. અને પાછળ એકમ લખવાનો સેમી, કારણ કે અહીં એકમ આપેલ છે સેમી. તો આપણને આ લંબચોરસની પરિમિતિ ચૌ ચુમ્મોતેર સેમી મળી. હવે બીજી રીતે આપણે આ જ દાખલો ગણીએ. અહીં આપણે લંબચોરસ આપેલ છે અને દરેકના માપનો આપણે અહીં સરવાળો કરીએ. સૌપ્રથમ ત્રેવીસ સેમી, ત્યારબાદ ચૌદ, ત્યારબાદ ફરીવાર ત્રેવીસ અને ત્યારબાદ ચૌદ. આ રીતે આપણે ફરતી હદનું માપ મેળવી શકીએ. તો હવે આ દરેકનો સરવાળો કરીશું એટલે આપણને જવાબ મળશે ચુમ્મોતેર સેમી. તો આ બંને રીત સાચી છે. ત્રીજો દાખલો, ત્રણ મીટર લંબાઈ અને બે મીટર પહોળાઈ ધરાવતી બારીનું ક્ષેત્રફળ શોધો. અહીં આપણને માપ લંબાઈ અને પહોળાઈના અલગ અલગ આપેલ છે, એટલે આકાર આપણને મળશે લંબચોરસ. તો સૌપ્રથમ આપણે લંબચોરસ બનાવીશું. ત્રણ મીટર લંબાઈ અને પહોળાઈ છે બે મીટર. અહીં આપણને ક્ષેત્રફળ મેળ પૂછ્યું છે, તો આકાર લંબચોરસ હોવાથી લંબચોરસના ક્ષેત્રફળનો સૂત્રનો ઉપયોગ કરીશું. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ છે ત્રણ મીટર ગુણ્યા પહોળાઈ છે બે મીટર. તો ગુણાકાર કરતા આપણને જવાબ મળે છે છ, ત્રણ દુ છ મીટરની બે ઘાત. તો આપણને લંબચોરસનું ક્ષેત્રફળ મળ્યું છ મીટરની બે ઘાત. ત્યારબાદ આગળ વધીએ. ચોથો પ્રશ્ન, પચાસ સેમી પહોળાઈ અને નેવું સેમી લંબાઈ ધરાવતા વર્ગખંડના દરવાજાની પરિમિતિ કેટલી થાય? અહીં પણ આપણને બંને માપ છે એ જુદા જુદા આપેલ છે. જુદા જુદા માપ હોવાથી આકાર લંબચોરસ બનશે.
લંબાઈ નેવું સેમી અને પહોળાઈ છે પચાસ સેમી. અહીં વર્ગખંડના દરવાજાની આપણને પરિમિતિ મેળવવાની કીધેલી છે. તો પરિમિતિ મેળવવા માટે આપણે અગાઉ કર્યું એ રીતે બે રીત આપણે જોઈશું. સૌપ્રથમ સૂત્રનો ઉપયોગ કરીને દાખલાનો જવાબ મેળવીશું. અહીં આકાર છે લંબચોરસ, એટલે લંબચોરસની પરિમિતિનું સૂત્ર લંબચોરસની પરિમિતિ બરાબર બે ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. તો લંબાઈ આપણને આપેલી છે નેવું અને પહોળાઈ આપેલી છે પચાસ. બે ગુણ્યા નેવુંમાં પચાસ ઉમેરીએ એટલે એકસો ચાલીસ જવાબ આવશે. અને હવે બે ગુણ્યા એકસો ચાલીસ કરવા માટે ચૌદ દુ અઠ્યાવીસ અને પાછળ એક શૂન્ય, તો જવાબ આવ્યો બસો એંશી અને પાછળ એકમ આવશે સેમી. આ પહેલી રીત. અને બીજી રીતે આપણે દાખલો ગણીએ તો ફરતી હદમાં દરેકનો સરવાળો કરી નાખીએ. તો નેવું વત્તા પચાસ વત્તા નેવું વત્તા પચાસ, તો દરેકનો સરવાળો કરતા આપણને બસો એંશી સેમી મળે. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન, અહીં આપણને ચોરસ આપેલ છે અને એનું આપણને ક્ષેત્રફળ પૂછ્યું છે. તો ચોરસનું ક્ષેત્રફળનું પહેલાં સૂત્ર લખીશું. ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. અહીં આપણને ચોરસમાં લંબાઈ આપેલી છે પાંચ મીટર, દરેક બાજુનું માપ પાંચ મીટર જ હશે. પાંચ મીટર ગુણ્યા પાંચ મીટર, તો પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ મીટરની બે ઘાત. તો આ રીતે સરળતાથી આપણે દરેક દાખલાના જવાબ મેળવી શકીએ. આશા રાખું છું કે તમને દરેકને સારી રીતે સમજાણું હશે.